સુરત મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ એજન્સીના બસના પેંડા થંભી ગયા છે સો જેટલા બસના ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા છે પગારના મુદ્દે ભેસ્તાન સ્થિત ડેપો ખાતે ડ્રાઈવર ભેગા થયા હતા જ્યાં પગાર સમયસર નહીં ચૂકવવામાં આવતો હોવાના કારણે હડતાળ પર ઉતર્યા હોવાનું કહ્યું હતું આંદોલન પર ઉતરેલા ડ્રાઈવરે કહ્યું કે આ નવી કંપની છે દર મહિને દિવસો ઠેલવ્યા જાય છે પગાર સમયસર આપતા નથી જેથી અમારે ભાડે રહીએ છીએ ત્યાં મકાન માલિક દ્વારા મકાન ખાલી કરી દેવા કહેવામાં આવ્યું છે અલગ અલગ રાજ્યના ડ્રાઈવરો નોકરી કરી રહ્યા છે અમારે અમારા પરિવારનું ગુજરાન ચલાવવા અઘરા થઈ ગયા છે કોઈ આઈ કાર્ડ પણ આપવામાં આવ્યા નથી અને કંપનીમાં કામ કરીએ છીએ તે પણ કોઈ પુરાવો અપાયો નથી પગાર પણ પૂરો અપાતો નથી પગારને કાપીને આપવામાં આવે છે કયા પગારના પૈસા ક્યાં જાય છે કોઈ પણ ડોક્યુમેન્ટ સપાતા નથી જેથી સો બસના ડ્રાઈવરો દ્વારા હડતાળ કરી છે અમને અમારા હક જોઈએ છે અને અન્ય બસના કર્મચારીઓની જેમ સુવિધા આપવામાં આવે તેવી અમારી માંગ છે દર મહિને આ લોકો ત્રણ મહિનાથી જે નવી કંપની છે આ મહિના ચલાવી એમ કરીને વીસ તારીખ બાવીસ તારીખ આવી રીતનું અમને ઇસ્યુ કરે છે બરાબર મકાન માલિક અમને ખાલી કરવાનું કહી દીધું ભાડેથી અમે રહીએ છીએ અને અમે બહારના અમદાવાદના યુપીના બિહારના બધી જગ્યાના અહીંયા ડ્રાઈવરો છે બધા ભાડેથી રહે છે તો બધા એમ જ એ જ ઇસ્યુ છે પગાર અમને એકથી એક તારીખથી દસ તારીખની અંદર જોઈએ અમારું એ જ ઇસ્યુ છે બીજું કઈ નથી આ લોકો પગાર ટાઈમસર નહી આપતા પગાર સ્લીપ નહીં અમારી જોડે કોઈ પુરાવો નથી કે અમે આ કંપનીમાં નોકરી કરીએ છીએ મેડિકલ ઇશ્યુ આ બધું આય કાર્ડ કઈ નથી અમારી જોડે કે અમે આ કંપનીમાં ડ્રાઈવર છે સિટી બસ ચલાવીએ છીએ અમે કઈ અમારી જોડે પૂરું જ નથી પગાર અમને ટાઈમ ટુ ટાઈમ મળતો નથી અને બાવીસ પાંચસો પગાર પૂરેલા કાપી કૂપીને પૈસા આપે છે કોઈ કોઈ પ્રૂફ નથી પગાર સુધી બી નથી આપતા ઇફ અત્યાર સુધી કપાયું છે તો એના બી પૈસા જમા થયા છે નથી થયા એ બી કંઈ એપમાં કંઈ કોઈ જગ્યાએ બતાવતું નથી એટલે અમે આ લોકોએ હડતાલ પાડેલી હતી ડ્રાઈવરો કારણ પગાર ટાઈમ ટુ ટાઈમ મળતો નથી પંદર તારીખ અઢાર તારીખ વીસ તારીખ આવી જાય અડધા ડ્રાઈવરોને આપ્યું છે અડધાનો વીસ પચીસ ડ્રાઈવરોનો બાકી છે તો આવશે આવશે એવું કરીને વાયદા કરે છે એટલે અમે આ લોકોએ અમે લોકો